જય શ્રી કૃષ્ણ વહાલા વૈષ્ણવો. આપણે શ્રી ગુસાઈજીના જીવન પ્રસંગો યાદ કરીને SHREE GUSAIJI ચરિત્ર પર સત્સંગ કરી રહ્યા છીએ. વૈષ્ણવો, શું આપ ખટઋતુ મનોરથ વિશે જાણો છો? ખટઋતુ મનોરથની શું ભાવના છે તથા શ્રીજીબાવાને સૌથી પહેલો ખટઋતુ મનોરથ કેવી રીતે સિદ્ધ થયો? અને pushtimargમાં SHREE GUSAIJIએ શ્રીજીબાવાને સૌથી પહેલો છપ્પન ભોગ મનોરથ ક્યારે કર્યો? આ બધા પ્રશ્નોનો જવાબ જાણવા આજનો આ સત્સંગ પૂરો સાંભળજો અને નિત્ય પુષ્ટિમાર્ગીય સત્સંગ સાંભળવા આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમને આ સત્સંગ પસંદ આવતો હોય તો આ વિડીયોને લાઈક જરૂર કરી દેજો અને કંઈ ફેરફાર કરવાની જરૂર હોય તો કમેન્ટ બોક્સમાં મને લખીને મોકલજો. SHREE GUSAIJI ચરિત્રના સત્સંગના બીજા વિડીયો જો આપે ન સાંભળ્યા હોય તો આ વિડીયોના અંતમાં એ બધા વિડીયોની લિંક આપેલ છે, ત્યાંથી આપ તે જોઈ શકશો. તો ચાલો હવે આજના આપણા સત્સંગની શરૂઆત કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી વિઠ્ઠલેશ, આપના જ્યેષ્ઠ પુત્ર ગોવર્ધનના આપે લગ્ન કર્યા, પુત્રવધૂને બ્રહ્મ સંબંધનું દાન કર્યું. આ પ્રસંગે મને શું ભેટ આપશો? શ્રી ગોવર્ધનધરે મંદ મંદ મુસ્કુરાતા પૂછ્યું. કૃપાનાથ, આપની પ્રસન્નતા માટે મારું સર્વસ્વ અંગીકાર કરાવું તો પણ ઓછું છે. વિઠ્ઠલેશ, ખટ ઋતુનો મનોરથ અંગીકાર કરવાની મારી ઈચ્છા છે. જેવી આપની આજ્ઞા. શ્રી વિઠ્ઠલેશે વિચાર કર્યો, ખટ ઋતુનો મનોરથ કેવી રીતે અંગીકાર કરાવવો? ત્યાં દામોદર દાસજીનું આગમન થયું. દામોદર દાસજીએ વિનંતી કરી, કૃપાનાથ, શ્રીમદ ભાગવત અને સુબોધિનીજીમાંથી આ મનોરથ માટેનું માર્ગદર્શન આપણને મળી રહે તેમ છે. શ્રી વલ્લભના મુખારવિંદથી મેં જે કંઈ શ્રવણ કર્યું છે તે આજ્ઞા કરો તો નિવેદન કરું. ગુસાઈજી કહે, દમલાજી, તમારા હૃદયમાં શ્રી વલ્લભ જ બિરાજે છે. તમારા દ્વારા શ્રી વલ્લભ જ માર્ગદર્શન આપશે, તમે જરૂર કહો. દમલાજીએ કહ્યું, નિત્ય લીલામાં છ ઋતુ મૂર્તિમંત ઐશ્વર્ય રૂપે સદાકાળ રહે છે. આધિદૈવિક અલૌકિક વૃંદાવનમાં પ્રભુના છ ઐશ્વર્યો છ ઋતુ સ્વરૂપે સદાકાળ શ્રી યુગલ સ્વરૂપની સેવામાં તત્પર છે. ઐશ્વર્ય ધર્મ ગ્રીષ્મ સખી રૂપે સેવા કરે છે, વીર્ય ધર્મ વર્ષા સખી રૂપે, યશ ધર્મ શરદ સખી રૂપે, શ્રી ધર્મ હેમંત સખી રૂપે, જ્ઞાન ધર્મ શિશિર સખી રૂપે અને વૈરાગ્ય ધર્મ વસંત સખી રૂપે સદાકાળ તત્પર છે. નિત્યલીલાનો આ દિવ્ય પ્રકાર પૃથ્વી ઉપર પ્રગટ કરવાની જ પ્રભુની આજ્ઞા છે.
પ્રભુ પોતાના અંગીકૃત જીવોને આ મનોરથ દ્વારા નિત્ય લીલાનો અનુભવ કરાવવા માંગે છે, માટે જ આપને આ ભગવત આજ્ઞા થઈ છે. શ્રી વિઠ્ઠલેશે જ્યેષ્ઠ પુત્ર શ્રી ગિરધરજીને ખટઋતુ મનોરથ અંગેની સર્વ હકીકત કહી. શ્રી ગિરધરજીનું વય સત્તર વર્ષનું હતું, પરંતુ પિતાથી પુત્ર સવાયો એ ન્યાયે આપ સકલ શાસ્ત્ર સર્વજ્ઞ હતા. તેથી આપે વિનંતી કરી, ખટ ઋતુના મનોરથમાં પ્રથમ વર્ષા ઋતુનો ઉત્સવ મનાવવો જોઈએ. વર્ષા ઋતુ અનુરાગની ઋતુ હોવાથી તેનો રંગ લાલ છે. સ્નેહરૂપ આપણા પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુનું પ્રાગટ્ય પણ વર્ષા ઋતુમાં જ થયેલું છે. માટે પ્રથમ વર્ષા ઋતુ, પછી શરદ, હેમંત, શિશિર, વસંત અને ગ્રીષ્મ ઋતુનો અંગીકાર થવો જોઈએ તેમ મારું માનવું છે. મારી ભૂલ થતી હોય તો આપ મને સમજાવવા કૃપા કરશો. શ્રી ગિરધરજીની ભાવના પ્રમાણે કારતક સુદ છઠના દિવસથી ખટ ઋતુના મનોરથનો પ્રારંભ થયો. કારતક સુદ છઠે વર્ષા ઋતુના આગમ તરીકે કસુંબા છઠનો મનોરથ યોજાયો. સર્વત્ર લાલ રંગના સાજ, પીછવાઈ, ચંદરવા, વસ્ત્રો, શૃંગાર વગેરે અંગીકાર કરાવવામાં આવ્યા. ખટ ઋતુના મનોરથમાં તે દિવસે સાંજે વર્ષા ઋતુના મુખ્ય ઉત્સવ રૂપે હિંડોળાનો કસુંબી ઘટાનો મનોરથ અંગીકાર કરાવવામાં આવ્યો. શ્રીનાથજીની સન્મુખ જગમોહનના લાલ કાષ્ઠના સાત અદ્ભુત હિંડોળાઓનું નિર્માણ થયું. સર્વત્ર કસુંબી રંગની ઘટા થઈ. મધ્યના હિંડોળામાં શ્રીનાથજીના વેણુજીને પધરાવ્યા. અન્ય છ હિંડોળામાં શ્રી નવનીત પ્રિયજી, શ્રી વિઠ્ઠલેશજી, શ્રી દ્વારકેશજી, શ્રી ગોકુલેશજી, શ્રી બાલકૃષ્ણજી અને શ્રી મદનમોહનજી બિરાજ્યા. અષ્ટછાપ મહાનુભાવોએ સુંદર સ્વરે હિંડોર રાગ આલાપ્યો. કારતક માસમાં પણ સાક્ષાત વર્ષા ઋતુ મૂર્તિમંત થઈ. ત્યારબાદ જન્માષ્ટમીનો મહોત્સવ મનાવવામાં આવ્યો. શ્રી નવનીત પ્રિયજીને પલનામાં પધરાવી નંદ મહોત્સવ કર્યો. તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણજીએ શ્રી યશોદાજીનું રૂપ ધારણ કર્યું હતું. પ્રભુને પલને ઝુલાવતા શ્રી બાલકૃષ્ણજીને માતૃચરણનો સાક્ષાત ભાવ પ્રકટ થયો. શ્રી વિઠ્ઠલેશે પ્રસન્ન થઈ વરદાન આપ્યું, આપના વંશમાં નંદ મહોત્સવનું આવું જ સુખ સદા સર્વદા પ્રાપ્ત થશે.
પછી શરદ ઋતુ અંગીકાર કરાવવા માટે આપે કારતક સુદ અગિયારસને દિવસે મહાદાનનો મનોરથ કર્યો. રાજભોગ સમયે શ્રી કુંભનદાસજીએ દાનલીલા ગાઈ. સુરદાસજીએ પણ દાનલીલાના પદ ગાયા. કારતક સુદ પૂનમના દિવસે શરદનો મનોરથ થયો. ત્યારબાદ બીજા દિવસે હેમંત ઋતુનો વ્રતચર્યાનો મનોરથ અંગીકાર થયો. શ્રીનાથજીની આજ્ઞાથી કારતક વદ નોમના દિવસે શ્રી વિઠ્ઠલેશનો જન્મદિવસ હેમંત ઋતુના મનોરથ તરીકે મનાવવામાં આવ્યો. તે સમયે વ્રજમાં રહેતા સર્વ કૃષ્ણ ભક્ત કવિઓ ગિરિરાજથી આવ્યા. તેમણે શ્રી ગુસાઈજીની વધાઈના પદ ગાવાનો મનોરથ કર્યો. આ જાણી શ્રી વિઠ્ઠલેશે આજ્ઞા કરી, આપ સર્વ કૃપા કરીને મારી વધાઈ ન ગાવ તેમ હું ઈચ્છું છું, કારણ કે આપ જે જે સંપ્રદાયના અનુયાયી છો તે તે સંપ્રદાય પ્રત્યે જ આપનો ભક્તિભાવ સુદૃઢ રહેવો જોઈએ. આપની ભક્તિમાં અન્યથા રમણ થતાં ભક્તિ વિકૃત થશે. આવેલા ભક્ત કવિઓમાં વ્યાસજી અને અન્ય ભક્ત કવિઓએ શ્રી વિઠ્ઠલેશની આજ્ઞા તો માની. તેમણે શ્રી વિઠ્ઠલેશની વધાઈ ગાવાને બદલે શ્રી વલ્લભની વધાઈ ગાઈ. આ રીતે શ્રી વલ્લભના નામ દ્વારા પરોક્ષ રૂપે શ્રી વિઠ્ઠલેશનો યશ ગાઈ pushtimarg પ્રત્યેની તેમની સદભાવના પ્રભુ સમક્ષ પ્રગટ કરી. શ્રી વિઠ્ઠલેશે પ્રસન્ન થઈ સૌને વરદાન આપ્યું, તમારી કૃષ્ણ ભક્તિ સદાય આવી સુદૃઢ રહેજો. પછી શિશિર બાદ વસંત ઋતુના મનોરથમાં વસંત પંચમી અને ડોલના મનોરથ પ્રભુને અંગીકાર કરાવવામાં આવ્યા અને છેલ્લે ગ્રીષ્મ ઋતુનો મનોરથ આવ્યો. આપે વિચાર કર્યો કે અત્યારે શીતકાલમાં સમય વિરુદ્ધ ગ્રીષ્મ ઋતુનો મનોરથ કેવી રીતે અંગીકાર કરાવવો? ખૂબ વિચારના અંતે આપે ખસ અને કેસર મિશ્રિત મંડલી સિદ્ધ કરાવી. ચંદનમાં કેસર કસ્તુરી વિશેષ પ્રમાણમાં મિશ્રિત કરી તેના મણકાઓની માળા સિદ્ધ કરાવી. ચારેય બાજુ અગ્નિથી પરિપૂર્ણ સગડીઓ ગોઠવી, જેથી હવામાં રહેલી શીતળતા દૂર થઈ નિજ મંદિર ગ્રીષ્મ ઋતુને અનુકૂળ બને. આમ શીતકાલમાં આપે સર્વને ગ્રીષ્મ ઋતુનો અનુભવ કરાવ્યો. મહાનુભાવ ભક્તોને છ ઋતુઓ એકસાથે બિરાજતી હોય તેવો અનુભવ થયો. આમ ખટ ઋતુનો અંગીકાર કરાવ્યા બાદ શ્રી વિઠ્ઠલેશે જ્યેષ્ઠ પુત્ર શ્રી ગિરધરજીને આજ્ઞા કરી, ગોવર્ધન, હવે શ્રીનાથજીને ખટરસ પરિપૂર્ણ છપ્પન ભોગ આરોગાવવાનો મારો મનોરથ છે. કાકાજી, કૃપા કરીને છપ્પન ભોગનું સ્વરૂપ ન સમજાવો.
ગોવર્ધન, સાંભળ. શાસ્ત્રમાં પ્રસંગ છે કે દેવતાઓએ સૌ પ્રથમ વસંત ઋતુમાં વિરાટ પુરુષના અવયવ સ્વરૂપ હોમ દ્રવ્યથી શ્રી યજ્ઞ નારાયણને પ્રસન્ન કરવા માટે આધ્યાત્મિક યજ્ઞ કર્યો હતો. તે જ યજ્ઞનું આધિદૈવિક સ્વરૂપ છપ્પન ભોગ છે. એટલે છપ્પન ભોગ પુષ્ટિમાર્ગી આધિદૈવિક યજ્ઞ છે. ગિરધરજી કહે, કાકાજી, યજ્ઞના આ આધિદૈવિક સ્વરૂપે આપ વિસ્તારથી સમજાવવાની કૃપા કરો. ગુસાઈજી બોલ્યા, યજ્ઞમાં વેદી, મેખલા, અગ્નિ, યુપમંડન, ગોદાન, બલિદાન, દેવતાઓનું આવાહન, ઈષ્ટદેવનું પૂજન, બ્રહ્મભોજન વગેરે થાય છે. અહીં વેદીના સ્થાને સિંહાસન, મેખલાને સ્થાને ખંડપાટ સીડી, અગ્નિના સ્થાને ભગવત મુખારવિંદ અગ્નિરૂપ શ્રી વલ્લભ, યુપમંડનના સ્થાને મોટો ચંદરવો, ગોદાનના સ્થાને ન્યોછાવર, બલિદાન માટે ખટરસ પરિપૂર્ણ સામગ્રીઓ, દેવતાઓના આવાહન રૂપે નંદાદી સ્વરૂપોનું આવાહન, ઈષ્ટદેવના પૂજનને સ્થાને રસાત્મક પ્રભુની સેવા અને બ્રહ્મભોજનને સ્થાને સેવકોને મહાપ્રસાદ લેવડાવવાનો ભાવ રહેલો છે. આપણે યજ્ઞના કર્તા એટલે યજમાન છીએ. મુખિયાજી ઉદ્ગાતા છે, ભીતરિયા ઋત્વિજ છે, પરિચારકો અધ્વર્યુ છે. માગસર સુદ પૂનમના દિવસે શ્રી વિઠ્ઠલેશે શ્રીનાથજીને પ્રથમ છપ્પન ભોગ આરોગાવ્યો. આમ સેવાનો પૂર્ણ વિસ્તાર શ્રી વિઠ્ઠલેશે કરતા સેવાનું સમગ્ર સ્વરૂપ આનંદમય રસરૂપ બન્યું. બોલીએ SHREE GUSAIJI પરમ દયાલ કી જય. વૈષ્ણવો, ઉપર વિડીયોમાં શ્રી ગુસાઈજી ચરિત્રના બધા ભાગોની લિંક આપેલ છે. તેના પર ટચ કરશો તો તે બધા વિડીયો ખુલી જશે. અહીંથી આપ તે જોઈ શકશો. અત્યારે સત્સંગમાં વિરામ લઈએ. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.